નમસ્કાર. ધોરણ સાત, વિષય ગુજરાતી, પાઠ પાંચ, તમે સાપથી ડરો છો કે? તેનો પ્રશ્ન, સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ આપણે જોઈ રહ્યા છીએ. પ્રશ્ન એક, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. સાપ વિશેની ઘણી બધી માન્યતાઓ મેં સાંભળી છે, જેમાંથી થોડીક નીચે પ્રમાણે છે. સાપનું ઝેર તેના લોહીમાં રહેલું હોય છે. બધા જ સાપ ઝેરી હોય છે. સાપ ઉડી શકે છે. નાગના માથા પર મણી હોય છે, જેની મદદથી તે ઈચ્છે તેનું સ્વરૂપ લઈ શકે છે, જેને ઈચ્છાધારી સાપ કહે છે. અને જો તમે સાપની જોડીમાંથી કોઈ એકને મારી નાખો તો બીજું તેનો બદલો લે છે. કેટલાક સાપ બે મોંવાળા હોય છે. પ્રશ્ન બે, તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? ઉત્તર, મેં સાપ રસ્તા પર, બગીચામાં, ખેતરમાં અને ઘરમાં જોયેલા છે. પ્રશ્ન ત્રણ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરશો? ઉત્તર, સાપ પકડનારા લોકોને તેમજ પરિવારના સદસ્યોને જાણ કરું અને સાપથી દૂર રહું. પ્રશ્ન ચાર, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? ઉત્તર, જ્યારે કોઈને સાપ કરડે ત્યારે અંગ પર તેના કરડ્યાની ઉપરની બાજુ સખત રીતે મજબૂત દોરી અથવા કપડું બાંધી દેવું જોઈએ કે જેથી જો સાપ ઝેરી હોય તો તેનું ઝેર આખા શરીરમાં ન ફેલાય. પછી તેને નજીકની હોસ્પિટલમાં લઈ જઈને સારવાર અપાવવી જોઈએ. નાગપાંચમે શું શું કરવામાં આવે છે? ઉત્તર, નાગપાંચમે ઘરની સ્ત્રી દ્વારા નાગદેવતાનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રતમાં સવારે નાહી ધોઈને પાણિયારે કંકુથી નાગ આલેખવામાં એટલે કે દોરવામાં આવે છે. તેને ધૂપ, દીપ, નારિયેળનો પ્રસાદ અને કુલેરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જે સ્ત્રીએ વ્રત કર્યું હોય તે સ્ત્રી આગળના દિવસે બનાવેલ બાજરીનો રોટલો દિવસમાં એક ટંકે જમે છે. બાકીનો દિવસ ઉપવાસ કરે છે. નાગપંચમી પંચ પાંચમની વ્રત કથાનું શ્રવણ કથન કરે છે. ઉપવાસ અને વ્રતમાં શો ફેર છે? નિયમ તરીકે ચોવીસ કલાક કે એનાથી વધુ સમય માટે ખોરાક ન લેવાની ક્રિયાને ઉપવાસ કહે છે. વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી ધાર્મિક ક્રિયા. પ્રશ્ન બે, પાઠની શરૂઆતની દસ લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. તો ઘટનાઓ આપી છે. એક, ભાભી પાણીયાના પાણિયારા પર નાગનું ચિત્ર આલેખતા હતા તો સોનલને અચરજ થયું. બીજું, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. સોનલ પાણિયારા પાસે પાછી ગઈ. કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું તો સોનલના મોંમાં પાણી આવ્યું.
ચોથું, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે તો અમે શું કરતા એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. પ્રશ્ન ત્રણ, સોના આવું કોને પૂછે છે કે કહે છે? ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આલેખે છે? કોને પૂછે છે? તેની બાને. બે, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આલેખે તો શું થાય? તેના ભાઈને પૂછે છે. ત્રીજું, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. તેના ભાઈને પૂછે છે. ચોથું, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? એ પણ તેના ભાઈને પૂછે છે. પ્રશ્ન ચાર, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. સાપ દૂધ પીએ છે. હા અને ના. ક્યારેક પીએ છે, ક્યારેક નથી પીતો. બીજું, સાપને બે જીભ હોય છે. ના. ત્રીજું, નાગનો મણી બહુ કિંમતી હોય છે. ના. ચોથું, સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે. ના. પાંચ, સાપ પૂરેપૂરી કાંચળી ઉતારી ન શકે તો માંદો પડી જાય. હા. છઠ્ઠું, બધા સાપ ઝેરી હોતા નથી. હા. સાતમું, સાપ બહુ દૂર જોઈ શકે છે. ના. આઠ, સાપને કાન હોતા નથી. હા. પ્રશ્ન પાંચ, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. ઉદાહરણ, બધા સાપ ક્યાં ઝેરી હોય છે? અર્થ, બધા સાપ ઝેરી હોતા નથી. બધા છોકરા ક્યાં તોફાની હોય છે? અર્થ, બધા છોકરા તોફાની હોતા નથી. બીજું, બધા દિવસો ક્યાં સારા હોય છે? અર્થ, બધા દિવસો સારા હોતા નથી. ત્રીજું, બધા કામ ક્યાં અઘરા હોય છે? અર્થ, બધા કામ અઘરા હોતા નથી. પ્રશ્ન છ, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. એકટાણું, પૂજા સામગ્રી, નૈવેદ્ય, નાગ, પાણિયારા, કુલેર. ભાભી આજ પાણિયારા એટલે કે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા પર નાગ એટલે ફેણવાળા સાપનું ચિત્ર આલેખતા હતા. પાસે પૂજા સામગ્રી કંકુ, ચોખા, ફૂલ વગેરે પડી હતી. તેમણે કુલેર ઘી ગોળ સાથેનો ચોળેલો બાજરીનો લોટનું નૈવેદ્ય, દેવને ધરાવેલી ખાવાની વસ્તુ ધર્યું હતું. આજે એકટાણું ભોજનનું વ્રત પાળવું તે પણ કરશે.
પ્રશ્ન સાત. લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી બીજું વાક્ય બનાવો. એક. કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. મોંમાં પાણી આવી ગયું એટલે કે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. તો વાક્ય છે, સાંજે મમ્મી જમવામાં છોલે પૂરી અને ગુલાબજાંબુ બનાવવાની છે તેવું જાણ્યું ત્યારે મિનલના મોંમાં પાણી આવી ગયું. બે. બાએ સોનાને માંડીને વાત કહી. માંડીને વાત કહી એટલે શરૂઆતથી બધી વાત કહી. તો ફિલ્મ જોઈને આવેલા રાકેશે તેના મિત્રોને ફિલ્મ વિશે માંડીને વાત કહી. ત્રણ. સોનાને જવાબ ન આવડતાં ભાભી એની વહારે આવ્યા. એની વહારે આવ્યા એટલે મદદે આવ્યા. તો વાક્ય છે, સપનાને ગણિતના દાખલા આવડતા ન હોવાથી તેને ગૃહકાર્ય કરવા માટે પપ્પા તેની વહારે આવ્યા. ત્યારબાદ છે પ્રશ્ન નંબર આઠ. સાપને લગતી કોઈપણ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. ઉદાહરણ છે, સાપ કાઢતાં કો પેઠી એટલે કે એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવવી. ત્યારબાદ સાપના દરમાં હાથ નાખવો, જાણી જોઈને મુશ્કેલી નોતરવી. સાપ ગયા ને લીસોટા રહ્યા, સમયની સાથે વૈભવ જવો અને યાદો રહેવી. સાપને ઘેર પરોણો એટલે દુર્જન સાથે દુર્જનનો મેળાપ થવો. સાપ મરે અને લાકડી તૂટે નહીં એટલે નુકસાન વગર કામ થઈ જાય. પ્રશ્ન નવ. પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દ ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ સમક્ષ રજૂ કરો. આજે વરસાદ પડ્યો. તો આજે ઘણો વરસાદ પડ્યો. બીજું, આજે અમારા ગામમાં વરસાદ પડ્યો. ત્રીજું, આજે સવારે વરસાદ પડ્યો. ચોથું, આજે સવારે ભાભર શહેરમાં વરસાદ પડ્યો. પાંચમું, આજે સવારે ચાર કલાક ધોધમાર વરસાદ પડ્યો. ત્યારબાદ છે વાક્ય, મેં સાપ જોયો. તો એક, મેં ખેતરમાં સાપ જોયો. મેં બગીચામાં સાપ જોયો. બે. ત્રણ, મેં લીમડા નીચે સાપ જોયો. ચાર, મેં શાળાએ જતાં કાળા રંગનો સાપ જોયો. પાંચ, મેં ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો લાંબો સાપ જોયો. ત્યારબાદ છે પ્રશ્ન દસ. ઉદાહરણ મુજબ વાક્ય લખો. હું બજારમાં ગયો હતો. હું બજારમાં જાઉં છું. હું બજારમાં જઈશ. બીજું, અમે સાપ જોયો હતો. અમે સાપ જોઈએ છીએ. અમે સાપ જોઈશું. ત્રીજું, અમે ગીરના પ્રવાસે ગયા હતા. અમે ગીરના પ્રવાસે જઈએ છીએ. અમે ગીરના પ્રવાસે જઈશું. ચોથું, ભરતે પતંગ ચગાવ્યો હતો. ભરત પતંગ ચગાવે છે. ભરત પતંગ ચગાવશે. પાંચમું, મિતાલીએ ગૃહકાર્ય કર્યું હતું. મિતાલી ગૃહકાર્ય કરે છે. મિતાલી ગૃહકાર્ય કરશે. છઠ્ઠું, સાહેબે વ્યાકરણ શીખવ્યું હતું. સાહેબ વ્યાકરણ શીખવે છે. સાહેબ વ્યાકરણ શીખવશે. પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો ઉત્તર છે, વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત એ ઉપાસનાનું મહત્ત્વનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. વ્રતથી પાચનતંત્રને આરામ મળે છે. આમ વ્રતથી સ્વાસ્થ્ય માટે ઘણો ફાયદો થાય છે. બીજું, સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી બને છે? તો ઉત્તર છે, સાપ સંપૂર્ણ માંસાહારી જીવ છે અને તેના ખોરાકમાં નાના જીવડા, ઈયળોથી લઈને નાના મોટા પ્રાણીઓ છે. મુખ્યત્વે એંસી ટકા સાપ ઉંદર પ્રજાતિના પ્રાણીઓ ઉપર નિર્ભર છે. ખેતરોમાં અને ગોડાઉનોમાં અનાજનો સૌથી વધુ બગાડ આવા પ્રાણીઓ જ કરે છે. એક સંશોધન મુજબ પુખ્ત વયનો સાપ સરેરાશ રોજ ત્રણથી પાંચ ઉંદર પ્રજાતિના પ્રાણીઓનો શિકાર કરે છે. ભારતમાં જે કુલ પાક થાય છે તેનો સૌથી વધુ ત્રેવીસ ટકા બગાડ ઉંદરો કરે છે. ઉંદરોની પ્રજોત્પત્તિ ખૂબ ઝડપી થાય છે. આથી જો સાપ ઉંદરોને ખોરાકમાં ન લે તો અનાજનો જથ્થો ઘણો ઓછો થઈ જાય. આ ઉપરાંત સાપનું ઝેર કેટલીક જીવનરક્ષક દવાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન ત્રણ, નાગણના બધા બચ્ચા સાથી જીવતા હતા જીવતા નહીં હોય? તો ઉત્તર છે, નાગણ એકસાથે પચાસથી પંચાવન જેટલા ઈંડા મૂકે છે, પરંતુ નાગણના બચ્ચા ઈંડામાંથી નીકળ્યા બાદ માતાથી સ્વતંત્ર રીતે રહેતા હોય છે. નાના હોય ત્યારે એમના પ્રાકૃતિક દુશ્મનો ઘણા હોય છે. આથી જ્યારે તેઓ નિસહાય અવસ્થામાં હોય ત્યારે જ મોટાભાગના બચ્ચાઓનો શિકાર થઈ જાય છે. આથી નાગણના બધા બચ્ચા જીવતા રહેતા નથી. તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપાય કરવામાં આવે છે? જ્યાં સાપ કરડ્યો હોય ત્યાં માટી લગાવી એનાથી આગળના ભાગ પર મજબૂત પાટી બાંધી દેવામાં આવે છે. ત્યારબાદ વ્યક્તિને ખૂબ ઝડપથી નજીકના દવાખાને લઈ જવામાં આવે છે. તો અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો તમે વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.